પાછો એનો ફોન આવ્યો. હા, અરે પૂગો આવી ગયો, પૂગો આવી ગયો. હા, પૂગો આવી ગયો. હા હા,
ઓય, આઈ તો આઈ તો આઈ તો ભાઈ, આઈ તો ખરા.
તારે શું કામ છે?
હતો આમાં કેટલા વાગે હતો?
આમાં ક્યાં કઈ દેખાય છે?
એ બહુ થઈ હતો.
પાન ને સત્તર થી બોલ ને ભાઈ, તારે શું કામ છે?
રાતના બાર વાગે જોવું તો ખબર છે ને તને?
એ ભાઈ પછી પછી નિરાય ઉતાવળ છે મોટે.
માય ગયો ભાઈ, જ્યાં ગયો ને હું હુવા ગયો.
હા, પણ ગારો બહુ છે. હાલ, કોને મારવા જવું? ઈટનું બટકું તો આરે જ લેવો, ઈટનું બટકું આરે જ લેવો.
એ હું ફોન કરું હાલ તને.
ચાલ,
એટલે ભાઈ બાંધવા નથી જવાનું આપણે.
તો તને ભૂખ લાગી, તારે મેગી ખાવી છે
એટલે ભાઈ મેગી ખાય ધીંગાણા ન થાય યાર.
તો કરવાનું છે. હું હું તારી વાત સાંભળ.
તું મારી વાત સાંભળ.
હાલ બોલ, હાલ બેઠો છું, બોલ.
મારા માલનો અત્યારે ફોન આવ્યો, એ કીધું અત્યારે તમે મળવા આવો ને ચોકલેટ લેતા આવો.
હા,
અત્યારે એ કીધું છે ચોકલેટ નું વેન, એટલે ચોકલેટ દેવા એને અત્યારે જવાનું છે.
તો દીએ જા.
દે જા નહીં, તારે મારી હારે આવવાનું છે.
તો મારે ઉપર ફોન કાઢીને પેલા હું જોઈ લઉં કેટલા વાગે.
તારે
મારા ઘરે છોકરો રોતો હોય, તને ખબર છે ને?
જોઈ લે,
ઉભા આવો નીકળ્યો ફોન આ ગીઝા છે. લાવ્યો છું તારે ફોન હું બાર ને ત્રેપન થી હું કઈ નહીં આવું.
એ બાર વાગ્યા કે એક વાગ્યા કે બે વાગ્યા, અત્યારે મારે જવું પડશે, એમાં નહીં હાલે.
તું એક વાતમાં સમજ નહીં ને કઈ હવે.
મારી વાત સમજ.
હું હા તો હા
એની બેનપણી હારે છે, વરસાદ આવે છે ધીમો ધીમો, કાંઈક નાસ્તો બાસ્તો કરશે. સમજો, થઈ જાય
હે વાહ ભાઈ વાહ, થઈ જાય.
થઈ જાય,
હાલો તો
કાંઈક મેગી બેગી ખવડાવી દઉં તું.
મેગી પાછું મને મજા ન આવે. તારો આજ વાંધો થાય, તું પાછું નાસ્તાનું કે મેગી.
બા હાલો ને ભાઈ, થઈ જાય કાંઈક. તમારે
જો ફોન આવ્યો. હાલો, હા, કાંઈ નહીં, આ મિતના કામ હતું એટલે બેઠો. બોલ ને ભાઈ, ઘરની બહાર જ બેઠો છું હવે. હા, આવું આવું છું. મને કાલ હાલ પૂગી ગયો. હાલ પછી એક હવે મારે તને કેટલી વાર કેવું? હાલ પૂગી ગયો હાલ. હા, મેં ફોન મેં તું હાલ હવે. હું ઘરે જાઉં છું હવે, મારે ફોન આવી ગયો છે. મારા પાસે લગ્ન થઈ ગયા મારો ભાઈ. તું તો પાછો વાંઢો છો તો સમજે ને
તમારા લગ્ન થઈ ગયા, મારે નહીં કરવાના?
થઈ જા આ વરસાદ. તું પણ તું એક વાતમાં સમજ નહીં. અત્યારે તો કેવો વરસાદ છે અત્યારે.
થઈ જાય હું યાર. નહીં આવો તમે?
હવે ત્યારે આવે તને જ્યાં નામ ને ના પડી ગયા
તમારે અત્યારે આવવાનું છે કે નહીં મને કહી દો, હું જાઉં એકલો.
એકલું તો અત્યારે ન જવાય, અત્યારે વીજળી પછી બહુ છે, એકલું ન જવાય.
અરે વીજળી થી થોડો કઈ બીવું છું યાર હું અત્યારે.
એકલો તો આ બે ઉપર એક વાત તો બે થાય, આ બે બે ઝઘડા. પેલા મારી તું વાત સાંભળ, પછી તારે જે બોલવું હોય ને એ તું બોલ દે. કાલ સવારમાં નવ વાગે તને ફોન કરે એવું.
તું ભૂરો આપણે ત્રણે પેલી ઇડલી ખાવા જાવું.
અરે ભાઈ એટલી કઈ તમારી માં યાર, મને જવા દો યાર.
બે પેલા તું પેલા બે
યાર જિંદગીનો સવાલ છે ને તમે ઈદની યાર વચ્ચે લાવો યાર.
તો મારી વાત સમજ મારો ભાઈ.
જો કાલ સવારના પોરમાં આપણે નવ વાગે પેલા જાવું, ઈડલી ખાવા જાવું.
જાઓ
ઈડલી ખાવા ગયા, ઈડલી ખાઈ લીધી.
ગયા ખાઈ લીધી.
પછી દુકાનેથી આપણે કઈ દેવાનું છે કઈ?
ચોકલેટ દેવાની છે યાર, એટલે તો તમને કહું છું યાર, અત્યારે હાલવાનું
દુકાને જયારે બંધ થઈ ગઈ હોય. કાલ સવારના પોરમાં આપણે નવ વાગે ઈડલી બીડલી ખાય, પાકું થઈ જાય. કાંઈ ન ઘટે, મારી માં વિશ્વાસ રાખજે, થઈ જાય
વિશ્વાસ રાખું, ધ્યાન રાખજો.
થઈ જાય. હવે કોઈ બે જાય હવે
તો હું એને ફોન કરી ના પાડતો છું, સમજાવું સમજે તો.
અત્યારે ફોન કરીને કે હા સમજાય, હું કોઈ વાત કરું નહીં હું આપણે એના.
હાલો અત્યારે નહીં મેળ આવે. અરે ભાઈ એવું નથી યાર, તું પાછું કઈ સમજ નહીં યાર. એટલે એવું નથી યાર, એ કાલ કાલ સવારે છે ને તું સમજી જા. અત્યારે આમે વરસાદ આવે છે અને અત્યારે વીજળી થાય તો મને લાગે પછી બી અત્યારે બાર વાગ્યા આવે, કાલ છે ને નવ દસ વાગ્યામાં આવું. અરે ડેરી મિલ્ક, અરે કીટ, અત્યારે જે ખાવી લેતો આવે. અરે બે લે ઈ મને અત્યારે આપણે વીજળી થાય મને લાગે બીક, અને એક વાર વરસાદને હલવાઈ જવું ખોટા. ઈ કાલે છે ને બધું રાખતું, અત્યારે તું ભૂલી જા. અત્યારે એક વાગે થઈ જાય, તું તું પછી રિહામાં યાર. હારું હારું, તને સવારે ફોન કરું નવ વાગે. પ્રેમ ગલીમાં આવી જાય તું રે. અરે પ્રેમ ગલી ઓલી આપડી એકલી આવશે રે, પ્રેમ ગલી નવ વાગે રેડી. હા ગુડ નાઇટ, હાલો હોઈ જાવ.
એટલે કાલે તને નવ વાગે હું ફોન કરે, અત્યારે જાઉં છું હું ઘરે.
જાવ હાલો, કાલે નવ વાગે પાછા ભૂલી ન જતા.
તું હું અને કે
મારી જિંદગીનો સવાલ
તું, હું, ભૂરો આપણે ત્રણે જાહું.
ત્રણેય નહીં, અત્યારે આપણે બે વચ્ચે વાત રાખો, કાલે આપણે એમ કરો સમજાઈ દઈએ, આપણે બે વચ્ચે રાખો તો
આપણે બેવું છે એને કેવી તમે હું વાંધો
કાલે હું તમને બધું કહી દઉં, બરાબર?
પાકું સારું હાલ તો હું જાઉં ઘરે.
પાકું. હા તો હાલો, હું હું જાઉં હવે. હાલ
હા, ઉપર આવી આવે આવી આવી. તું પાછું આવું બહુ કરી, તું પાછું આવી આવી.
તારે હારે આવવાનું છે તો તું છે ને કઈ ગોદા બોદા ગમ કેમ તો કોઈને કઈ કહેતો ને, આપણે બે વચ્ચે વાત આમ રાખજે, નકર પછી ખોબા જાળી થઈ જાય.
હા, કોઈ કોઈ નો આમ રાખી જો, આમ આમ એમ નહીં હોય.
કોઈ નહીં કે ને પાકું, નકર તો ડેમ ટાંકો થઈ જાય.
ના ના ભાઈ, નહીં, હાલ આ પાકું હાલ આપણે આમ.
હા થોડું કામ છે.
રખડવા જાવી આની.
ઉભો રે ભાઈ, કોનો ફોન આવ્યો? હા ભાઈ બોલ, ભૂરાને આપો.
હેલો, ક્યાં લોકેશન? હાલ આવું છું, હાલ હાલો હાલો.
કે હું વાત તો કે
એમાં એવું છે, આપણા ભાઈનો ફોન આવ્યો હતો, છોકરી બાબતની મેટર છે, એનો હવાલો પતાવવાનો છે, સમજાઈ ગયું તને?
હમ હાલ ભાઈ, આપણે હથિયાર જરૂર પડશે. હાલ હવે હથિયાર તો આવી જાય તો ઉપાડી જ લેવાનું.
હા હાલ લેતા હવે.
કાંઈ મેલવાના નથી, હાથ પગ તો ભાંગીને જવાના છે ગમે એ થાય.
પાકું ભાઈ, તું ખાલી હારે.
તમારા ભાઈ એટલામાં જ લોકેશન નું કીધું છે, આઈએ જશે એટલામાં જ.
જોરિયા સામે પ્રેમી પંખીડા.
તો ભાઈને ઉડાડી જ નાખશે હવે, હાલ.
હાલો.
દિવાળી તો વહી ગઈ, આપણે ફરવા નહીં ગયા. દેવ દિવાળી ક્યાં જવું? ક્યાં જશો?